શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, ભૌતિક સુખના કારક શુક્રનું રાશિ પરિવર્તન ક્યારથી છે? તમારી રાશિને કેવું ફળ આપનારું બની રહેશે? શુભ શુક્ર હોય તો શું ફળ મળે છે અને શુક્રનું જો અશુભ ફળ મળતું હોય તો તમે કેવું અનુભવતા હોવ છો? બીજું કે તમને અશુભ શુક્ર છે અને એનું ફળ તમને શુભ મળતું નથી તો એના કયા ઉપાય તમારે કરવાના એ વિશેની માહિતી આપણે જોઈશું. તો સૌપ્રથમ આપણે જોઈએ કે શુક્ર ક્યારે રાશિ પરિવર્તન કરે છે? તારીખ 29/6/2025ને રવિવારે બપોરે 2:10થી શુક્ર રાશિ પરિવર્તન કરે છે, જે તારીખ 26/7/2025ને શનિવારે સવારે 7:57 સુધી રહેશે. શુક્રનું રાશિ પરિવર્તન છે મંગળની મેષ રાશિથી સ્વરાશિ વૃષભ રાશિમાં આવશે. 29/6થી મંગળ એ મેષ રાશિમાંથી વૃષભ રાશિમાં આવશે, જે તારીખ 26/7/2025ને શનિવાર સુધી સવારે 7:57 સુધી રહેશે. એ પછી શુક્ર મિથુન રાશિમાં આવશે. શુક્રનું કારકત્વ શેમાં છે? શુભ ફળ કઈ રીતે આપે છે? જેનો શુક્ર સારો હોય એને કેવું ફળ મળે છે એ આપણે જોઈએ છીએ. તો સૌપ્રથમ તો શુક્ર એ દૈત્ય ગુરુ છે, દાનવોના ગુરુ. બૃહસ્પતિ જે ખરા ગુરુ એ દેવોના ગુરુ છે, જ્યારે શુક્ર એ દૈત્ય ગુરુ છે. શુક્ર હવે શું છે એના વિશેની માહિતી સમજી લઈએ. શુક્ર એ પ્રકૃતિ, સૌંદર્ય, સુખ, સંપત્તિ, ભૌતિક સુખ આ બધાના કારક છે. શુક્ર સારો હોય ને તો આરોગ્ય પણ સારું રહે, ઘણું બધું સારું તમે જોઈ શકો. સૌથી પહેલું તો તમે ભૌતિક સુખ સારું મેળવો, કલા ક્ષેત્રે પણ સારું રહે, સાથે સાથે મોજ શોખ, જીવન આમ એટલું સરસ તમે જીવો કે તમને એમ થાય કે બહુ લક્ઝરિયસ લાઈફ જીવીએ છીએ. પરફ્યુમ, સુગંધ, સેન્ટ, અત્તર આ બધું એક પ્રકારનું ઠાઠમાઠવાળું આ જીવન આ શુક્ર સારો હોય તો જીવી શકાય છે. પ્રભાવશાળી વ્યક્તિત્વ હોય, આખી ઓરા જ જુદી પડી આવે, એમ લાગે કે આ વ્યક્તિ કંઈક અલગ છે. કોઈ પણ વ્યક્તિને એના પર નજર પડે ને તો સૌપ્રથમ તો અજાણ્યો વ્યક્તિ પણ એક સમયે પ્રભાવિત થઈ જાય. આ પ્રભાવિત કરે છે. સારો શુક્ર હોય એનું જીવન વીઆઈપી જેવું હોય, આમ લાગે કે બહુ મોટો ઇમ્પોર્ટન્ટ માણસ, આમ બહુ જ જોરદાર માણસ છે, વીઆઈપી એવું લાગે. એની પર્સનાલિટી એવી હોય, એ ઇમ્પોર્ટેડ ગાડીમાં ઉત્તમ પર્સનાલિટીથી એ ફરતો હોય, સ્ટાન્ડર્ડ મકાનમાં રહેતો હોય, આ એનો પ્રભાવ છે. વધારે જે પ્રભાવ છે એ શુક્રનો એ સાતમા ભાવ પર છે, એ કલત્ર સુખનો છે, એટલે એ સાતમા સ્થાનને પ્રભાવિત વધારે કરે છે. સાતમું સ્થાન પોતાના જીવનસાથીનું હોય છે. પ્રેમ, ભોગ, વિલાસ, ધન, સંપત્તિ આના કારક જે છે ને એ શુક્ર છે. ઉત્તમ પ્રભાવ અપાવે, કોઈ પણને આકર્ષિત કરાવે.
કોઈની નજર ન પડતી હોય ને તો પણ પડે તો સમજવું કે આનો શુક્ર જન્મકુંડળીનો જન્મનો શુક્ર ખૂબ સારો છે, ખૂબ સારું ફળ આપનારા છે. તમને તમારી ઓફિસમાં કે ઘરમાં તમને એવું લાગે કે મને બધું વ્યવસ્થિત જ ગોઠવેલું ગમે છે, સહેજે પણ આમ અસ્તવ્યસ્ત હોય તો ના ગમે, વ્યવસ્થિત હોય તો આવું મને વધારે ગમે છે, તો એ સમજવું કે શુક્ર સારો છે. તમને જીવનસાથીનું સુખ ઉત્તમ મળે છે, ઉત્તમ આકર્ષણ તમે ધરાવો છો, તમે કંઈક વિશેષ પ્રેમ પ્રાપ્ત કરો છો, તમારે ઊંઘમાં પણ નિંદ્રામાં પણ એવી તમે ગાઢ નિંદ્રા લેવાનું માનો છો, તો સમજવું કે આ બધું શુક્ર શુભ છે. જેમ તેમ રહેતા હોય ને તો સમજવું કે એનો શુક્ર સારો નથી. હવે જે અશુભ શુક્ર હોય ને એને એ વ્યક્તિ જેમ તેમ રહેતો હોય, એને ટાપટીપ રહેવું જ ના ગમે, એ પરિવારમાં અશાંતિ જ રહ્યા કરે. જે અશુભ શુક્ર હોય ને એને કોઈ સૌંદર્ય કે એવું કંઈ ગમે જ નહીં. પછી સંયમ ના રહે, અમુક વખત તો ચારિત્ર ઉપર પણ એની અસર થાય, ભૌતિક સુખ ઓછું મળે. તો આ બધું થાય ને તો સમજવું કે આ વ્યક્તિનો જન્મનો શુક્ર એ શુભ ફળ આપતા નથી, અશુભ ફળ આપે છે. આવું જો વ્યક્તિત્વ હોય તો સમજવું પડે. સૌથી પહેલાં આપણે જોઈ લઈએ કે શુક્રની અધિપત્યવાળી બે રાશિ છે, કઈ રાશિના સ્વામી છે? એક તો વૃષભ રાશિ અને એક તુલા રાશિ. આ બે રાશિના સ્વામી શુક્ર છે. શુક્રની ઉચ્ચની રાશિ છે મીન રાશિ છે. મીન રાશિમાં જે છે ને ગુરુની અધિપત્યવાળી મીન રાશિમાં શુક્ર ઉચ્ચના હોય છે, જ્યારે કન્યા રાશિમાં એ શુક્ર નીચના બને છે. બુધની કન્યા રાશિમાં શુક્ર નીચના બને છે. શુક્રના મિત્ર ગ્રહો જે છે ને એ બુધ અને શનિ છે. જ્યારે શત્રુ ગ્રહ તરીકે જોઈએ ને તો સૂર્ય, ચંદ્ર, ગુરુ આ બધા શત્રુ ગ્રહ છે. શુક્રની અસર જે હોય એ કેટલા વર્ષે તેની અસર જોવાય? તો શુક્રની અસર 25 વર્ષથી 28 વર્ષ સુધીમાં એ ઉત્તમ ફળ આપતા હોય છે. 25થી 28 વર્ષ સુધી. શુક્રના ત્રણ નક્ષત્ર છે, ભરણી, પૂર્વા ફાલ્ગુની અને પૂર્વાષાઢા. આ ત્રણ નક્ષત્ર એ શુક્રના છે. શુક્ર હોય એટલે પુરુષત્વ, પર્સનાલિટી, ભૌતિક સુખ, મોજ શોખ, ભોગ વિલાસ, દાંપત્ય જીવનમાં પણ પ્રેમ, કલા ક્ષેત્રે પણ બહુ જ સારી પ્રગતિ, આ બધા ઉપર અધિપત્ય જે છે ને એ સિવાય બી લવ મેરેજના યોગ બને ને એ પણ શુક્ર સારો છે ને એવું માની લેવાનું. શુક્ર સ્વગૃહી હોય, સાતમા સ્થાને હોય, આ બધું હોય ને તો લવ મેરેજ પણ ઘણી કુંડળી હોય એવી રીતે હોય તો થયેલા છે. ટૂંકમાં પસંદગીના પાત્ર સાથે તમારો પ્રેમ જે છે ને જાળવી રાખે. તો આપણે તમારી રાશિને કેવું ફળ આપનારું બની રહેશે તુલા રાશિ અક્ષર રત, તમારી જ રાશિના સ્વામી શુક્ર. શુક્ર એ તુલા રાશિના સ્વામી છે અને બીજા વૃષભ રાશિના પણ સ્વામી શુક્ર છે. તો વૃષભ રાશિના સ્વામી આ શુક્ર એ પોતાની જ રાશિ વૃષભ રાશિમાં રાશિ પરિવર્તન કરે છે, જે તમારી રાશિથી આઠમા ભાવથી રહેશે. આઠમું સ્થાન છે ને એ કોઈ પણ ગ્રહ હોય એમાં મોટે ભાગે એ શુભ ગણાતું નથી. મોટે ભાગે કોઈ પણ ગ્રહ શુભ ફળ નથી આપતા. પણ અહીંયા તમને છે ને તમારી રાશિના સ્વામી શુક્ર એ પાછું તમારી જ રાશિના કારક બને છે. શુક્ર જે છે ને તુલા રાશિમાં કારકત્વ ધરાવે છે, એટલે અહીંયા તમને વિશેષ લાભ મળે. અહીંયા તમને એવું કહેવાય કે આકસ્મિક કોઈક નાણાકીય આર્થિક લાભ અપાવી શકે. તમારી જે રહેણી કહેણી હોય એમાં થોડું તમને ભૌતિક સુખ પણ એમાં આપી શકે, ભૌતિક સુખમાં વધારો કરી શકે. શુક્રની સાતમી દ્રષ્ટિ તમારી રાશિથી બીજા સ્થાને રહેશે. અહીંયા બીજું સ્થાન તો જો કહીએ ને આપણે તો મોટે ભાગે આર્થિક સુખાકારીનું છે. અહીંયા આર્થિક સુખાકારી તમને સારી મળે. કૌટુંબિક પારિવારિક સુખ પણ અહીંયા તમે સારું જોઈ શકો. જે સંબંધો જે અમુક સમયે જે થયા હોય ને એ તમને ધીરે ધીરે એ સંબંધો સુધરતા તમે જોઈ શકો. સાથે સાથે સંપત્તિનું પણ સુખ તમને અહીંયા સારું અપાવે. અહીં તમને જો તમારી જન્મકુંડળીમાં જો શુક્ર સ્વગૃહી હશે અથવા તો મિત્રગ્રહ સાથે હશે તો તમને અહીંયા આ જે કીધું એ પ્રમાણે શુભ ફળ અપાવશે. પરંતુ જો શુક્ર તમારી જન્મકુંડળીમાં અશુભ હશે, શુભ ફળ નહીં આપતા હોય, બીજા કોઈ પાપગ્રહ સાથે એ હશે તો એનો લાભ તમને અહીંયા મળતો ઓછો જોવાશે. તો અહીંયા તમને ઉપાય પણ તમને કહું છું, જો તમારે શુભ ના હોય, અશુભ શુક્રનું ફળ મળતું હોય તો તમારે શું કરવાનું? જે આ પહેલાં તમને કીધેલું છે કે અશુભ શુક્ર હોય તો તમે કેવું અનુભવો, જો એવું લાગતું હોય તો તમારે સૌથી પહેલું તો શિવજીની પૂજા કરવી. ગ્રહોના અધિપતિ છે, કોઈ પણ ગ્રહની એ હોય પણ શિવજીને તમે એ કરો ને તો એમની પૂજાથી ગ્રહોની શાંતિ પણ બની જતી હોય છે. શિવજીની પૂજામાં અભિષેક કરવાનો. જળથી તો આપણે અભિષેક કરીએ છીએ, પણ અહીંયા શુક્રની પ્રસન્નતા માટે મધથી અભિષેક કરવો, શુક્રની કૃપા એનાથી સારી રહે. બીજું, તમારે છે ને આમ સેન્ટ, અત્તર, પરફ્યુમ આવું સુગંધિત બધા જે છે ને પદાર્થો એ છાંટવા, એનાથી શુક્ર પ્રસન્ન રહે છે.
હર હંમેશ આમ ટાપટીપ રહેવું જોઈએ, તો એનાથી શુક્ર સારો જવાય. બીજું, તમારી કુળદેવી, તમારા માતાજીને લાલ પુષ્પ ચડાવવું. એમાં ખાસ એવું કહેવાય કે રવિવાર, મંગળવાર એ માતાજીના દિવસ છે, શુક્રવાર, આ દિવસો એ ખાસ માતા, આમ તો દરરોજ ધરો ને ચડાવો ને તો સારું, પણ કદાચ ભૂલાય અને કદાચ ના કરી શકો તો આ 3 દિવસે ખાસ લાલ પુષ્પ તમારે કુળદેવીને, માતાજીને ચડાવવું જોઈએ. તમે શુક્રના બીજ મંત્રના જાપ પણ કરી શકો. શુક્રનો બીજ મંત્ર છે ઓમ દ્રામ દ્રીમ ધ્રોમ સહ શુક્રાય નમઃ. બીજી વાર કહું છું, ઓમ દ્રામ દ્રીમ ધ્રોમ સહ શુક્રાય નમઃ. આ મંત્રના જાપ કરવા જોઈએ. જાપની હવે એમ થાય કે કેટલા કરવાના? જાપની સંખ્યા એવી છે કે શુક્રની જાપની સંખ્યા લખી છે 16,000ની. પણ એવું કહેવાય છે કળિયુગમાં ઉત્તમ ફળ મેળવવું હોય અને જાપનું સારું ફળ મેળવવું, પ્રાપ્ત કરવું હોય તો કળિયુગમાં 4 ગણી સંખ્યામાં કરવા જોઈએ. એટલે જો અહીંયા 16,000 છે ને, એટલે તમારે શુક્રના 64,000 જાપ સંખ્યામાં એ કરવા જોઈએ. તેનાથી શુક્રનું ભૌતિક સુખ તમે સારું શ્રેષ્ઠ પ્રાપ્ત કરી શકો. બીજું, તમે શુક્રનું કોઈ જ્યોતિષીની પરામર્શ લઈ અને શુક્રનું ડાયમંડ પણ ધારણ કરી શકો અને એને પૂજા પ્રતિષ્ઠા કરાવી અને એ શુક્રવારે પહેલી ઓળામાં શુક્રવારની એ તમે પહેરી શકો. તો આ હતું શુક્રનું ગોચર તમારી રાશિ માટે, તમારી તુલા રાશિ માટે, તમારા જ અધિપત્ય શુક્રની અધિપત્યવાળી તુલા રાશિ માટે શુક્ર તમારા સ્વામી અને તમારી રાશિના કારક શુક્ર કેવું ફળ આપશે તે વિશેની માહિતી. નમો નારાયણ.